બગવાડા હાઇવે પર લક્ઝરિયસ MG હેક્ટર કારમાં રૂપિયા 1.28 લાખના દારૂ સાથે મહિલા સહિત ત્રણ ઇસમો ઝડપાયા. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે ઉપર લક્ઝરિયસ MG હેક્ટર કારમાં સેલવાસથી સુરત તરફ રૂપિયા 1.28 લાખનો દારૂ લઈ જતા પોલીસે મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન luxurious MG Hector car number GJ 16 CS 7099 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 146, જેની કિંમત રૂપિયા 1.28 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક યોગેશ નવીનભાઈ પ્રજાપતિ, રહેવાસી વડોદરા, બાજુમાં બેસેલ મહિલા કરિશ્મા ઉર્ફે કિંજલબેન જયકુમાર પટેલ, રહેવાસી ભરૂચ તથા પાછળ બેસેલ નિલેશ રતિલાલ પટેલ, રહેવાસી વડોદરાને ઝડપી પાડ્યા હતા અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા પ્રોહિબિશન જથ્થો ભરાવનાર દિલીપ, જેના પૂરા નામઠામની ખબર નથી, રહેવાસી સેલવાસનાએ જથ્થો ભરાવી આપ્યો હતો, જેને પોલીસે વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, લક્ઝરિયસ MG હેક્ટર કારની કિંમત રૂપિયા 10 લાખ, મોબાઈલ, રોકડ રકમ સહિત કુલ રૂપિયા 11,42,800નો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.